રાજકોટવાસીઓ માટે ખુશીના સમાચાર. rajkot hirasar એરપોર્ટના ડિરેક્ટર દ્વારા કરવામાં આવી છે આ જાહેરાત. ઓક્ટોબરથી ડોમેસ્ટિક સાથે ઇન્ટરનેશનલ flight ની સુવિધા પણ શરૂ થશે. રાજકોટમાં ઓક્ટોબર બે હજાર ચોવીસથી આંતરરાષ્ટ્રીય flight ઉડાન ભરશે. રાજકોટના મુસાફરોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં આખરે hirasar airport પર આંતરરાષ્ટ્રીય flight નું સંચાલન ઓક્ટોબર બે હજાર ચોવીસથી થશે અને airport ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ઇન્ટિગ્રેટેડ ટર્મિનલ બિલ્ડિંગનું નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે. તે ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. તો બીજી તરફ નિર્માણ પામી રહેલા ઇન્ટિગ્રેટેડ ટર્મિનલ બિલ્ડિંગમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે. એરલાઇન્સ કંપનીઓ દ્વારા ઇન્ટરનેશનલ flight આગામી શિયાળાથી શરૂ કરવામાં આવશે અને hirasar airport રાજકોટથી ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ airport ને એક હજાર બત્રીસ હેક્ટર વિસ્તારમાં વિકસાવવામાં આવ્યું છે, જેમાં પેસેન્જર ટર્મિનલ વિસ્તાર ત્રેવીસ હજાર ચોરસ મીટરનો છે અને ચૌદ પાર્કિંગ સ્ટેન્ડ બનાવવામાં પણ આવ્યા છે. hirasar એરપોર્ટથી સૌરાષ્ટ્રના કુલ બાર જિલ્લાઓનો ફાયદો પણ થશે, કેમ કે આ વિસ્તાર મેન્યુફેક્ચરિંગ પ્રવૃત્તિઓનું પણ મોટું કેન્દ્ર છે. બોર્ડિંગ ગેટની હવે સુવિધાઓની પણ વાત કરીએ તો airport પર સાત બોર્ડિંગ ગેટ હશે, જેમાંથી ત્રણ એરો બ્રિજ હશે અને ત્રણ કન્વેયર બેલ્ટ હશે. hirasar airport આંતરરાષ્ટ્રીય હોવાથી અહીં બે કસ્ટમ કાઉન્ટર સાથે આઠ ઇમિગ્રેશન કાઉન્ટર હશે. આ airport ની ખાસિયત એ પણ છે કે તે આપેલી સમય મર્યાદામાં એક હજાર બસો એંસીથી વધુ મુસાફરોની વ્યવસ્થા કરવામાં પણ સક્ષમ હશે.